ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ૨૭ ફેબ્રુઆરીથી ધોરણ ૧૦ અને ૧૨ની પરીક્ષા લેવાના છે. એમાં 10માના ચાર ઝોન, 12માના બે ઝોન, એમ કુલ છ ઝોન, સમગ્ર વડોદરામાં છ ઝોનમાં ૨૫૧ સેન્ટર ઉપર ૬૮,૫૦૮ કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ જેલમાં જોઈએ તો ધોરણ 10માં ચાર અને ધોરણ 12માં છ, એમ કુલ ૧૦ જેલના કેદીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષા સંદર્ભે તૈયારી જોઈએ તો પરીક્ષાના તમામ સેન્ટરો પર સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે. કેન્દ્ર સંચાલક, ઝોનલ, સરકારી પ્રતિનિધિઓની મિટિંગ થઈ ગયેલ છે. પરીક્ષાને લઈને વહીવટી તંત્ર પણ સુસજ્જ છે. પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, એમજીવીસીએલ, વાહન વ્યવહાર નિગમ, બીએસએનએલ સાથે મિટિંગો થઈ ગયેલ છે. એ ઉપરાંત ધોરણ ૧૦ અને ૧૨ના વિદ્યાર્થીઓને મૂંઝવણ અને માર્ગદર્શન હોય એના માટે આપણે ૧૧એક જેટલા તેમાં મનોચિકિત્સક, ડૉક્ટરો, શિક્ષણવિદોની ટીમ છે, જે બાળકોને ચોવીસે કલાક માર્ગદર્શન આપે છે. ટૂંકમાં પરીક્ષા સંદર્ભે આ વખતે રિક્ષા યુનિયનના પ્રેસિડેન્ટે પણ ખૂબ સહકાર આપ્યો છે. આમ વડોદરા જિલ્લો પરીક્ષાને લઈને ખૂબ વિજિલન્સ છે. એમાં વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબ દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ થઈ ગઈ છે. Thank you. જય હિન્દ.